હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય એવા ડુંગળીના ક્રિસ્પી ભજીયા. સૌપ્રથમ આપણે ભજીયા સાથે ખાવા માટે ખાટી મીઠી એવી ચટણી બનાવી લઈએ. તો અહીંયા આપણે બે ત્રણ લસણની કળી લેશું, એક ઇંચ આદુનો ટુકડો અને બે ત્રણ લીલા મરચાં લઈ લેશું અને થોડા લીલા ધાણા. હવે એમાં એક ચમચી ખાંડ ઉમેરીશું અને અડધો લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે મિક્સર જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં પેસ્ટ બનાવી લેશું. તો તૈયાર છે આપણી ખાટી મીઠી લીલા ધાણાની ચટણી. હવે આપણે ભજીયા માટે ડુંગળીને ચોપ કરી લેશું. ડુંગળીને એકદમ આછી અને લાંબી એવી ચોપ કરવાની છે. હવે એમાં લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને એક લીંબુનો રસ ઉમેરીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું. હાથની મદદથી ડુંગળીને આવી રીતે એકદમ છૂટી પાડવાની છે. હવે એમાં બે ચમચા ચણાનો લોટ ઉમેરીશું અને બધું મિક્સ કરી લેશું. હવે એમાં બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. તો તૈયાર છે આપણું ભજીયાનું બેટર. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું અને એમાં આ રીતે ભજીયા પાડી લેશું. અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે.
હવે ઝાડાની મદદથી ફેરવતા રહેશું. ભજીયા ડાર્ક બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો ભજીયા ડાર્ક બ્રાઉન થઈ ગયા છે. હવે ઝાડાની મદદથી એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી એવા ભજીયા. તમને જો આજની મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નેક્સ્ટ રેસીપીના નોટિફિકેશન માટે બેલ આઇકોન જરૂરથી દબાવજો.